સમાચાર મળી જશે. સાવરકુંડલા પાલિકામાં કોંગ્રેસ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યાના સમાચાર સામે આવી રહ્યા છે. સાવરકુંડલા નગરપાલિકામાં કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યાના સમાચાર છે તે મળી રહ્યા છે. સાવરકુંડલા પાલિકાના પ્રશ્ન મુદ્દે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. પૂર્વ ધારાસભ્ય partap dudhat સહિત કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. સાવરકુંડલા શહેરની સમસ્યા મુદ્દે કોંગ્રેસ દ્વારા હાલ તો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. સાવરકુંડલા શહેરમાં નગરપાલિકા દ્વારા તેમજ શહેરમાં પડેલા ખાડા મુદ્દે હાલ તો કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યાના સમાચાર મળી રહ્યા છે. આવનારા સમયમાં કામગીરી નહીં કરાય તો પાલિકાને તાળાબંધીની પણ ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. સાવરકુંડલામાં 18% વેરા બાબતે કોંગ્રેસ દ્વારા હાલ તો રજૂઆત કરવામાં આવી છે. સાવરકુંડલા શહેરમાં કામગીરી ન થતી હોવાથી કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સાવરકુંડલા શહેરમાં કોંગ્રેસ દ્વારા નગરપાલિકાને તાળાબંધીનું અલ્ટિમેટમ પણ આપી દેવામાં આવ્યું છે. તો સૌથી મોટા સમાચાર, સાવરકુંડલા નગરપાલિકાનો કોંગ્રેસ દ્વારા હાલ તો વિરોધ કરવામાં આવ્યો છે.